આજના મુખ્ય સમાચાર નિહાળતા પહેલા અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અમારી ફેસબુક પ્રથમ વખત નિહાળતા હોય તો ફેસબુકને ફોલો પણ જરૂરથી કરજો.
લાંબા સમયથી ધારી શહેરના શહેરીજનો, તાલુકાભરની જનતા રાહ જોઈ રહેલી છે કે મીટર ગેજ જે ટ્રેન સુવિધા હતી ધારીની એ છીનવાઈ ગયેલી છે, ક્યારે શરૂ થાય? આ માટે ઝુંબેશ લોકોએ પણ ઉપાડી, ખાસ કરીને બજરંગ ગ્રુપના પ્રમુખ મુનાભાઈ પટણીએ ભૂતકાળમાં એલ્ટીમેટમ પણ આપેલું. પણ હા, દિવાળીના તહેવારો આવી રહેલા હતા, વેપારીઓને અને ગ્રાહકોને અગવડતાઓ ન પડે એટલા માટે એ આંદોલન છે આપણે એ મોકૂફ રાખેલું, એલ્ટીમેટમ જે આપેલું હતું. અને આપણા માનનીય સાંસદ સભ્ય ભરતભાઈ સુતરિયા સાથે જ આપણા ધારાસભ્ય જેવીભાઈ કાકડિયાએ આપણને પોઝિટિવ જવાબો આપેલા અને તેઓ પણ એક જાગૃત નાગરિક અને જાગૃત નેતા તરીકે ખૂબ જ સરાહનીય કામગીરી કરી રહેલા છે એવું તેઓએ જણાવેલું હતું. પણ હા, હાલમાં જે મીટર ગેજ સેવા શરૂ કરવામાં નથી આવી એટલા માટે આજે ફરી એકવાર આપણે સમાચારના માધ્યમથી, આ વિડીયોના માધ્યમથી તંત્ર પાસે, આપણા માનનીય ધારાસભ્ય અને માનનીય સાંસદ સભ્ય પાસે વ્યાજબી માંગણી કરી રહેલા છે. મારી સાથે આજે જોડાયેલા છે બજરંગ ગ્રુપના પ્રમુખ મુનાભાઈ પટણી, કે જેઓએ અવારનવાર રજૂઆતો થકી ધારી શહેરના અનેક પ્રાણ પ્રશ્નો જેને કહી શકીએ એનો ઉકેલ લાવેલો છે. ત્યારે મુનાભાઈ, શું છે આપણી ટ્રેન સુવિધા ક્યારે શરૂ કરવામાં આવશે?
આપણી સુવિધા, આ ટ્રેન સુવિધા બાબતે હમણાં જ આપણા લોકપ્રિય સાંસદ શ્રી અને જયભાઈ કાકડિયા સાથે, ધારાસભ્ય શ્રી સાથે વાત થઈ ત્યારે તેમણે કામગીરી ચાલુ હોવાથી એક મહિનાનો સમય આપેલ છે. પણ એક મહિનામાં જો ટ્રેન શરૂ કરવામાં નહીં આવે તો બજરંગ ગ્રુપ દ્વારા ગામ સમસ્ત ના છૂટકે આંદોલન કરવાની ફરજ પડશે.
આપણે મુનાભાઈ આંદોલન તો નથી કરવું, પણ એમ છતાં આપણે જ્યારે ફરજ પડે તંત્રની પાસે આપણે વ્યાજબી માંગણી કરી રહેલા છીએ. લાંબા સમયથી છ મહિના જેવો સમય વયો ગયો છે કે અત્યારે રેલવે સ્ટેશન બંધ છે, મુસાફર જનતા હેરાન થઈ રહેલી છે. ત્યારે આપણા સાંસદ સભ્ય આપણી સાથે પોઝિટિવ જવાબ આપી રહેલા છે.
હા, સો ટકા
પણ હા, અમુક જે કામગીરી અત્યારે હાલમાં અમરેલી કામગીરી શરૂ છે ત્યારે એના કારણે પણ થોડું કામ અટવાયેલું છે.
ચાલુ છે, ડીલે થયું છે,
પણ એવું પણ મુનાભાઈ સાંભળેલું છે કે ધારીથી વિસાવદર થઈ શકે એમ છે અને એના માટે કંઈક વિચારો તમને સાંસદે જવાબ આપેલા હતા.
પણ ચાલુ થઈ શકે તેમ છે. સાંસદે આપની રીતે જવાબ આપેલા છે કે એની માટે એક મહિનાનો ટાઈમ અમને આપો, ઉપર રજૂઆત કરી દીધી છે અને ટૂંકમાં ધારીથી વિસાવદર, જુનાગઢ અને વેરાવળ સુધી બે ટ્રેન શરૂ કરવામાં આવશે.
એટલે એવું થાય તો પણ ખૂબ ખૂબ સારું રહે મુન્નાભાઈ, કે લોકોને ઉપયોગી થાય.
લોકોને બહુ ઉપયોગી થાય.
ખાસ કરીને આપણે જુનાગઢ, સત્તાધાર છે, વેરાવળ છે, એના આપણી પાસે મુસાફરો પૂરતા રહે છે ટ્રેનને, અને એ લોકોને જે અગવડતા પડે છે એ સગવડતામાં બદલાઈ પણ શકે છે.
પૂરતા પૂરતા
એટલે આપણે માનનીય સાંસદ સભ્યને આ વિડીયો થકી જે રજૂઆત કરી રહેલા છે, આપણા માનનીય ધારાસભ્ય જેવીભાઈ કાકડિયા પણ આ વિડીયોના માધ્યમથી તેમને પણ આપણે રજૂઆત કરીએ છીએ કે તાત્કાલિક ધારી શહેરને જે મીટર ગેજ ટ્રેન સુવિધા જે છીનવી લેવામાં આવી છે એને પુનઃ શરૂ કરવામાં આવે, અને એના માટે એક મહિનાનો સમય હજુ પણ જે બજરંગ ગ્રુપે આપેલો છે, ત્યારે આ લાગણી, આ માંગણી અને એ પણ વ્યાજબી છે, ત્યારે લોકોની માંગણીને સ્વીકારવી એ પણ આપણા લોક પ્રતિનિધિ, સાંસદ સભ્ય કે ધારાસભ્યની ફરજમાં પણ આવે છે.
કરવામાં આવે.
ત્યારે તાત્કાલિક આ ટ્રેન શરૂ કરવામાં આવે.